છે. આ બ્રિજ વચ્ચેથી તૂટી ગયો અને મોટી સંખ્યામાં, એટલે કે બે ટ્રકો, એક ઇકો, એક ઓટો અને અમુક બાઇક્સ એ ત્યાં નીચે પડી ગઈ હતી. અત્યારે જે છેલ્લી માહિતી છે તેને સતત તરત જ વડોદરાની આખી ડિઝાસ્ટરની ટીમ, વડોદરા જિલ્લાના કલેક્ટરશ્રી, એમની પોલીસની ટીમ, ફાયરની ટીમ, એનડીઆરએફ, એસડીઆરએફ બધા રેસ્ક્યુ કામમાં સવારથી લાગેલા છે. અત્યાર સુધીમાં પાંચ લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઉપરાંત સાતથી વધારે, સાતની આજુબાજુ સાત જેટલા મૃતદેહોને પણ વડોદરા પ્રશાસન તરફથી અને એનડીઆરએફની તરફથી કાઢવામાં આવ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. તંત્રની ફર્સ્ટ પ્રાયોરિટી આવા કોઈ પણ દુર્ઘટનામાં રેસ્ક્યુ ઓપરેશન હોય છે. અત્યારે વડોદરા જિલ્લા તરફથી તમામ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. આણંદથી પણ આપણે, કેમ કે અહીંયાથી વ્હીકલ અવર જવર થતા હોય છે, આણંદથી વડોદરા માટે, સૌરાષ્ટ્ર જવા માટે એક આ ઇમ્પોર્ટન્ટ રસ્તો છે, તો આપણે જાહેરનામા બહાર પાડ્યા છે જે ઓલ્ટરનેટ આપવા માટે વાસદથી ઓલ્ટરનેટ કીધું છે. આ પ્રમાણે વડોદરા જિલ્લામાંથી પણ કલેક્ટર સાહેબ સાથે સંપર્ક કરીને એ પણ ભારે વ્હીકલો આ બ્રિજ ઉપર તો ઓબ્વિયસલી અત્યારે આ બંધ જ રહેવાનું છે અને સાથે સાથે ઉમેટા બ્રિજ ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં અત્યારે આવ્યું છે.